નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું દીકરીઓને સક્ષમ અને સશક્ત બનાવતી પૂર્ણા યોજના વિશે. ગુજરાત રાજ્યના સંકલિત બાળ વિકાસ વિભાગ દ્વારા આ યોજના કાર્યરત છે. રાજ્ય સરકાર દ્વારા પંદરથી અઢાર વર્ષની શાળાએ જતી અને શાળાએ ન જતી કિશોરી બહેનોને વિવિધ સહાય પૂર્ણા યોજના અંતર્ગત આપવામાં આવે છે. પૂર્ણા યોજના શું છે? પૂર્ણા યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે? પૂર્ણા યોજનાની અંદર કેવા પ્રકારનો લાભ મળે છે? યોજનાનો લાભ મેળવવા ક્યાં અને કેવી રીતે નોંધણી કરી શકાય તેની તમામ માહિતી આજના વિડીયોમાં સમજીશું. તે પહેલાં તમે મારી વાત સાંભળી રહ્યા છો તો મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેશો. વાત કરીશું પૂર્ણા યોજના વિશે. પૂર્ણા યોજનાનું પૂરું નામ Prevention of Under Nutrition and Reduction in Nutritional Anemia Among Adolescent Girl એવું રહેલું છે, જેમાં કિશોરીઓને પોષક તત્વો સભર આહાર આપીને એનિમિયાનું પ્રમાણ ઘટાડવાનું છે. પૂર્ણા યોજનાના હેતુઓની જો વાત કરવા જઈએ તો કિશોરીઓને સક્ષમ બનાવવી, કિશોરીઓને પોષણ અને આરોગ્યની સ્થિતિ સુધારવી, આરોગ્ય, સ્વચ્છતા અને પોષણને લગતી જાગૃતિને પ્રોત્સાહન આપવું, શાળાએ ન જતી કિશોરીઓને કૌશલ્ય તાલીમ કાર્યમાં સફળતાથી જોડાવવું તે હેતુ રહેલો છે. કિશોરીઓનું જીવન કૌશલ્ય સુધારવું, વર્તમાન જાહેર સેવાઓ જેમ કે પ્રાથમિક કેન્દ્ર, bank, post office, police station વગેરે વિશે કિશોરી બહેનોને માહિતગાર કરવા આ હેતુ સાથે પૂર્ણા યોજના કાર્યરત છે. વાત કરીશું લાભ કોને મળે છે. પૂર્ણા યોજનાનો લાભ પંદરથી અઢાર વર્ષની શાળાએ જતી અથવા શાળાએ ન જતી બહેનોને તમામ લાભ મળવાપાત્ર થાય છે. કિશોરી બહેનોને કેવા પ્રકારનો લાભ મળે છે તેની વાત કરીએ તો કિશોરી બહેનોને દર માસના ચોથા મંગળવારે પૂરક પોષણ, ટેક હોમ રાશન આપવામાં આવે છે, જેમાં એક કિલો વજન ધરાવતા પૂર્ણા શક્તિના ચાર પેકેટ મળવાપાત્ર થાય છે.
અઠવાડિયામાં એકવાર એટલે કે દર બુધવારે આયર્ન અને ફોલિક એસિડની ગોળી આપવામાં આવે છે. દર છ મહિને ફેબ્રુઆરી અને ઓગસ્ટ મહિનામાં કૃમિનાશક ગોળી છે એ આપવામાં આવે છે. આરોગ્ય તપાસ અને રેફરલ સેવાઓ પણ આપવામાં આવે છે, જેમાં વજન ઊંચાઈ કરી બીએમઆઈ તપાસવું, કિશોરીની પોષણ સ્તરની સ્થિતિ જાણવી, હિમોગ્લોબિન તપાસ કરવી, રસીકરણ આપવું વગેરે સહાય મળવાપાત્ર થાય છે. શાળાએ ન જતી કિશોરીઓને શાળામાં પુનઃ પ્રવેશ પણ આપવામાં આવે છે, જેમાં મહિલા શક્તિ કેન્દ્ર અને શિક્ષણ વિભાગ સાથે સંલગ્ન રહી આ કામ કરવામાં આવે છે. કૌશલ્યવર્ધન તથા આર્થિક ઉપાર્જન માટે વ્યાવસાયિક તાલીમ પણ આપવામાં આવે છે, જેમાં કેવીકે અને આઈટીઆઈ સાથે સંલગ્ન રહી આ વિવિધ કૌશલ્યવર્ધન તાલીમો છે એ આપવામાં આવે છે. જીવન કૌશલ્યનું શિક્ષણ તેમજ ઘર વ્યવસ્થાપનની પણ તાલીમ આ પૂર્ણા યોજના અંતર્ગત મળવાપાત્ર થાય છે. આ તમામ લાભો રાજ્યની પંદરથી અઢાર વર્ષની શાળાએ જતી અને શાળાએ ન જતી એમ બંને કિશોરીઓને આ યોજનાનો લાભ મળી શકે છે. લાભ મેળવવા માટે કિશોરીનું નામ આંગણવાડી કેન્દ્રમાં નોંધાયેલું હોવું જોઈએ. આંગણવાડી કેન્દ્રમાં નામ નોંધાવવા માટે કોઈ પણ આવક મર્યાદા લાગુ પડતી નથી. ફક્ત આધાર કાર્ડ પુરાવા રૂપે રજૂ કરી તમે લાભ મેળવી શકો છો. પૂર્ણા યોજનાનો લાભ આંગણવાડી કેન્દ્ર પરથી જ મળવાપાત્ર થાય છે. જો આપ કિશોરી છો અથવા આપના ઘરમાં પંદરથી અને અઢાર વર્ષની કિશોરી બહેનો છે તો આ યોજનાનો લાભ આજે જ મેળવશો. સરકારશ્રીની વિવિધ યોજનાનો લાભ આપના સુધી સરળતાથી પહોંચી શકે તેના માટે અમે વિવિધ વીડિયો લઈને આવીએ છીએ. જો આપને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરશો અને મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. ફરી મળીશું આવી જ વિવિધ યોજનાઓ સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.